રામ રામ ખેડૂત મિત્રો, હું માધવ મજીઠિયા સોમનાથ સેલ્સમાંથી. અત્યારે શાકભાજી પાકમાં જે ઈયળના પ્રશ્નો છે એના માટે કોલમ કરીને ઓસિસ કંપનીની દવા આપે છે, આવે છે. અને આપણી પાસે એક ખેડૂત મિત્ર છે અલ્પેશભાઈ ચારણિયા, ગામ ખંડેરાથી, અને એની ડોલર ચોળામાં કોલમ દવાનો ઉપયોગ કરેલો છે. તો અલ્પેશભાઈને જ પૂછીએ કે આ દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું. નમસ્કાર અલ્પેશભાઈ, તમે ચોળા ડોલર કરેલા છે બે વીઘાના, અને આની પહેલા તમે સોળ તારીખે કોલમ અને વોલ્સકેમ કંપનીનું નવસો નવ્વાણુંના પાઉચ લઈ ગયા હતા, અને તમે બે વીઘા ડોલર ચોળામાં છાંટેલા છે, બરાબર?
બે વીઘાના છે. આ બે, હા હા તો હા, બે વીઘામાં રિઝલ્ટ એટલે આનું હારામાં સારું આવ્યું એમ.
તો કેવું લાગ્યું તમને? બરાબર,
રિઝલ્ટ એટલે કઈ ઘટે નહીં એમ. આ સાલી ઉતર્યા હતા ને ડાયરેક્ટ હાઠ ઉતર્યા એટલે પછી એક જ દવા, હા જબલા પછીની સાટી નથી.
હા, જબલા, બરાબર
આજ પાછો લેવા આવ્યો, રિઝલ્ટ ઈરમાન ને બીરમાન બધું સાફ મળી જાય એમ.
બરાબર.
સારામાં સારું રિઝલ્ટ મળે એમ.
અને કે આ આ તમે જે પચીસ એમએલ લઈ જાઓ છો, પચીસ પચીસના બે, એના તમે કેટલા પંપ કરો
આના પાંચ પપ કરીએ અમે, બે માં થઈને પાંચ પપ કરીએ.
બેમાંથી થઈને? અને એક પંપમાં એક પાઉચ નાખો અને એક દસ એમએલ જેવું આ નાખો છો, બરાબર?
હા, એ આ નાખ્યા બે વીઘામાં છંટકાવ.
અને બે વીઘામાં છંટકાવ કરો છો, અને છંટકાવ કર્યા પહેલા તમને ચાલીસ જબલા ઉતરતા હતા, અને હવે તમે ટૂંકમાં જબલા છાંટ્યા પછી તમને સાઠ જબલા જેવું ઉતરે છે.
સાલી ઉતર્યા હતા નાખેલે હાઠ, હા સાઠ જબલા ઉતર્યા હતા.
અને ચોળીમાં શું ફેરફાર દેખાય?
એટલે કલર એ સારા મારો આવે ને રિઝલ્ટ એ સારું મળે એમ. ને સોરા બહુ ઉતરે એમ,
બરાબર. અને આ બાકી હળો બળો હવે કઈ દેખાતો નથી, અને પાન પાન કુકર મારી ગયા હતા એ સીધા થઈ ગયા.
કઈ વસ્તુ નહીં ના, બધું કમ્પ્લીટ થઈ ગયું ને. આમ દવા છાંટીને પછી ને પછી પાછો હું દવા સારું રિઝલ્ટ મળ્યું ને પાછો લેવા આવ્યો.
ઓકે, અને બીજા ખેડૂતને ભલામણ કરશો આ દવા છાંટવાની?
હા વાંધો, આ બધાને ખેડૂતને આજ વપરાય, મને તો એટલી ખબર પડે.
તમારા એક નંબર આપી દેજો ને જરા ખેડૂત મિત્રોને.
હા તે વાંધો. પંચાણું દસ ચોવીસ નવ આઠ ડબલ પાંચ.
હા, તો ખેડૂત મિત્રો આ પ્રમાણે છે. તમે પૂછો તો ડાયરેક્ટ પણ પૂછી શકો છો ખેડૂતને, અને ખરીદી કરવા માટે સોમનાથ સેલ્સ ઉનાનો સંપર્ક કરો. આભાર.